હવે માર્કેટમાં આવી ગયો ડ્રાયફ્રૂટ ગોળ. ગીર સોમનાથ જિલ્લાના બોરવાવ ગામમાં પ્રગતિશીલ ખેડૂત સંજયભાઈને વિશેષ સ્વાસ્થ્યવર્ધક ગોળ બનાવવાની ઈચ્છા થઈ અને ઓર્ગેનિક ડ્રાયફ્રૂટ ગોળ બનાવ્યો અને ઓસડિયા જેવો આ ગોળ ખૂબ જ ડિમાન્ડમાં રહે છે. આ ગોળમાં કાજુ, બદામ, કિસમિસની સાથે ગાયનું દેશી ઘી પણ ઉમેરવામાં આવે છે. શુદ્ધ દેશી ગોળમાં આમ પણ કેલ્શિયમ, આયરન અને ફોસ્ફરસ જેવા તત્વો રહેલા હોય છે, જેથી સ્નાયુઓ અને હાડકાં મજબૂત બને છે. તેમાં વિશેષ ઉમેરો થયો ડ્રાયફ્રૂટ અને આયુર્વેદિક ઓસડિયાનો અને સૂંઠ સાથે ઉત્તમ કક્ષાનો ગોળ બનાવવામાં આવ્યો છે. સામાન્ય પ્રાકૃતિક ગોળ પ્રતિ એક કિલોનો ભાવ રૂપિયા એકાવનથી પંચાવન છે, જ્યારે આ પ્રાકૃતિક ડ્રાયફ્રૂટ ગોળ એક કિલોના ભાવ એકસો વીસ રૂપિયા જેટલો છે.